કરચલા પકડવા આવેલા છે આજે તો આપણે મસ્ત. પછી શાક બનાવશું કરચલાનું આજે. હેલો ગાઈસ, રાવત બાબા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં છો? આજે આપણે અમારા ગામમાં એક નાનકડું ઝરણું છે, ત્યાં જોવા આવેલા છે. તો તમને બી બધાને હું બતાવું, ઝરણું નાનકડું જ છે, મસ્ત અમારે ગામના ઘરના બાજુમાં જ છે, પાણી પડે છે, એ તમને ભણાવું ને મસ્ત છે, બતાવું તમને. ને નાના નાના મસ્ત કરચલા પણ છે, એ બી તમને હું બતાવું. આ રહ્યું અમારું ગામનું, એટલે ઘરના બાજુનું ઝરણું. જો કેટલું મસ્ત છે. અહીંયાથી પાણી આવે છે ઉપરથી, આમથી બધું પાણી નીચે જાય છે. જો હવે તો હાલ તો વરસાદ ખુલી ગયો છે એટલે થોડું ઓછું જાય છે, બરાબર. બાકી તો મસ્ત ઝરણું છે. અને આ ઉપર બધું ખેતી કરેલું છે અમારા કાકા લોકોએ, બરાબર. હવે તમને હું કરચલું બતાવું. મસ્ત નાના નાના કરચલા છે, પણ આપણે જઈએ એટલે બધા ભાગી જાય છે. આ જેવો અંદર છે, આમાં પાણીમાં અંદર છે, અંદર. પકડો પકડો. અરે યાર, ભાગી ગયું. આપણે હવે પકડીએ કરચલો, બરાબર. નાનકડું કરચલું છે તો કરચલું પકડીએ આપણે. ત્યાં જતું રહ્યું. અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. આ પકડી લીધું. ઓ છટક ગયા, છટક ગયા, ભાગી ગયું. શટ. આમાં છે એટલે દેખાય નહીં બરાબર. પકડશું, પકડીને તમને બતાવશું તો ખરા જ. ચાલો નીચે જોઈએ, નીચે બહુ બધા છે, નીચે પકડીએ. ને બધું લપસણિયું બહુ બધું છે એટલે પડી જાય એવા એવું છે. જો એટલે આપણે બહુ સાચવીને નીચે ઉતરશું. હવે તો આપણે પકડશું જ. હા, જો ભાગે છે, ભાગે છે. અહીંયા છે, ભાગી ગયું. આ પકડી લીધું. અરે ભાગી ગયું, છટકી ગયો હાથમાંથી. અરે બહુ નાના છે એટલે પકડાય નહીં. બોલે હાથમાંથી છટકી ગયું. કરચલા પકડવા આવેલા છે આજે તો આપણે મસ્ત. પછી શાક બનાવશું કરચલાનું આજે. હા, બહુ બધા છે. ચાલો આગળ જોઈએ.
હા, પકડી લીધું. આ જુઓ, નાનકડું જ છે, બચ્ચું છે, બચ્ચું. આ જુઓ, દેખાય છે તમને? મસ્ત કરચલાનું બચ્ચું. કેવી આંખ છે એની જુઓ, મસ્ત દેખાય છે ને દોસ્ત? આપણે આ જો કરચલો છે, કોણ કોણ ખાય છે? કેમ કે આજે એનું આપણે મસ્ત શાક બનાવવાનું છે. તો જે જે કરચલા ખાય છે તો મને કોમેન્ટ કરીને કહેજો. અને અમારા ઘરે પરુણા આવજો, એટલે મસ્ત આપણે કરચલાનું સૂપ બનાવશું, બરાબર? કોણ કોણ ખાય છે એટલે મને ફટાફટ કોમેન્ટ કરીને કહેજો. અને એક વસ્તુ તમને બતાવું, આ જે ઝરણું છે ને, આ નાનકડું દેખાય છે. અમે નાના હતા ત્યારે અહીંયા અમે ખૂબ નાહતા હતા અહીંયા. અને અહીંયાથી આખું બંધ કરીને આખું પાણી બહાર કાઢી દેતા હતા અને નાના નાના જે માછલા અને કરચલા હતા અમે ખૂબ પકડતા હતા. તો તમે બધા બી નાના હતા ત્યારે આમ કરતા કે નહીં મસ્તી? અમે તો બહુ મસ્તી કરતા, બરાબર? સારું એવું અમારું ઘરનું ઝરણું છે નાનકડું. અને આજનો આપણો નાનકડો વ્લોગ છે, બહુ મોટો વ્લોગ નથી, નાનો જ બનાવવાનો છે આજે વિડીયો. અને વિડીયોને એન્ડ સુધી જજો, બહુ મજા આવશે તમને. અને તમને કેવા વ્લોગ જોઈએ છે મને કોમેન્ટ કરીને કહેજો, એટલે આપણે તે રીતના જ વ્લોગ બનાવશું. અને ગુજરાતીમાં બનાવશું તો બધાને ફાવે છે કે નહીં, એટલે કોમેન્ટ કરીને કહેજો, બરાબર? અને આને આપણે છોડી દઈએ હવે નદીમાં પાછું રિટર્ન. જો છોડી દીધું હવે આપણે મસ્ત એને. તો મને કોમેન્ટ કરીને કહેજો તમને કેવા વ્લોગ ગમે છે, એટલે આપણે એ જ રીતના વ્લોગ બનાવશું, બરાબર? ને આ જો આ મારું ઘર છે, નજીક જ છે આ ઝરણું. વરસાદ આવે ત્યારે ખૂબ વધારે પાણી જાય છે, ત્યારે મજા આવે છે જોવાની, બરાબર? તો ખૂબ મચ્છર બી કરડે છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ અને વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને મારા ચેનલ પર જે નવા છે તો મારા ચેનલને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો, એટલે આવા જ બધા વિડીયો ફટાફટ તમારા મોબાઈલ પર આવી જાય, બરાબર? અને તમને કેવા વિડીયો જોઈએ એ પણ મને કોમેન્ટ કરી દેજો, બરાબર? એટલે આપણે તે રીતના વિડીયો બનાવશું અને સપોર્ટ કરજો બધા, કેમ કે આપણે તમારા ગામના જ છે બધા, નજીકના જ છે બધા, એટલે સપોર્ટ કરજો. તો મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.